ડાંગથી સમાચાર. વઘઈ આહવા રોડ પર દીપડાનો વીડિયો વાયરલ થયો. વઘઈ આહવા રોડ પર શિવઘાટ પર દીપડાનો વીડિયો વાયરલ થયો છે. શિવઘાટ નજીકની શીલા પર બેઠેલા દીપડાનો વીડિયો વાયરલ થયો. વાહન ચાલકોએ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. પ્રવાસીઓને વાહનથી નીચે ન ઉતરવા વન વિભાગે સૂચના આપી છે. વઘઈ આહવા રોડ ઉપર દીપડાનો વીડિયો વાયરલ થયો છે. રસ્તાની બરાબર બાજુમાં એક શીલા ઉપર બેઠેલા દીપડાનો આ વીડિયો છે, જેને લઈને વન વિભાગે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખાસ અપીલ કરી છે કે જ્યારે અહીંયાથી આ રસ્તા ઉપરથી પસાર થાય ત્યારે તેઓ વાહનની બહાર ન નીકળે. વઘઈ આહવા રોડ પર શિવઘાટ પર દીપડાનો વીડિયો વાયરલ થયો છે. શિવઘાટ નજીકની શીલા પર બેઠેલા દીપડાનો વીડિયો વાયરલ થયો. વાહન ચાલકોએ વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. પ્રવાસીઓને વાહનથી નીચે ન ઉતરવા વન વિભાગે સૂચના આપી છે. વઘઈ આહવા રોડ ઉપર દીપડાનો વીડિયો વાયરલ થયો છે. રસ્તાની બરાબર બાજુમાં એક શીલા ઉપર બેઠેલા દીપડાનો આ વીડિયો છે, જેને લઈને વન વિભાગે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખાસ અપીલ કરી છે કે જ્યારે અહીંયાથી આ રસ્તા ઉપરથી પસાર થાય ત્યારે તેઓ વાહનની બહાર ન નીકળે.